કાંકરેજના થરા શહેરની અંદાજે 10 કિલોમીટર દૂર આવેલા મોટા જામપુર ગામની સીમ વાસ્તર બાવળોની ગીચ ઝાડીમાં એક ગાય માતાને પાંચેક મહિનાથી ગળામાં વાયર ફસાયેલ હતો, જેને મોટા જામપુર ગૌસેવકો દ્વારા થરા કામધેનુ ગૌસેવા સમિતિને જાણ કરતા વૃંદાવન ગૌશાળા, રાણકપુર, મૈડકોલ, ઝાંખેલ, ડુગરાસન, મોટા જામપુર ત્રિસેક ગૌસેવા દ્વારા સતત 7થી 8 કલાકની મહેનતથી ગૌમાતાને પકડવાનું પ્રથમ ઓપરેશન કર્યું, જેમાં નિષ્ફળતા મળી. આવા સતત બીજા ત્રણ ઓપરેશન કરી છેલ્લું ઓપરેશન રાત્રે સફળ કર્યું, જેમાં ગાયને પકડવા માટેની કામગીરી તમામ ગૌસેવકોની ખૂબ જ કઠિન, જોખમી અને કાબિલે દાદ આપે તેવી હતી. વળી ઓપરેશન અંધારામાં ચલાવવાનું હતું. ગાય ખૂબ ચાલાક હતી. સહેજ અવાજ થાય તો બાવળોની ગીચ ઝાડીમાં સંતાઈ જાય, છતાં હિંમત હાર્યા વગર કામ ચાલુ રાખ્યું. બિલ્લી પગે આર્મીના જવાનની જેમ ઘૂંટણીએ ચાલી રાજુભા ઝાલા ગૌસેવક અને ડોક્ટર દ્વારા ઇન્જેક્શન આપવા નજીક જાય ત્યારે ગાયને અણસાર આવતા અંધારામાં નાસી જાય છે. ફરી એકાદ કલાક રાહ જોયા પછી ફરી બેભાનનું ઇન્જેક્શન આપી દીધું હોવા છતાં ભાગી જાય. વળી તમામ ગૌસેવકો દ્વારા સર્ચ ઓપરેશન કરે ત્યારે 2 કલાકે મળે અને રસી ફેંકી ગાયના ગળામાં રસી આવી જાય. જ્યારે રસી પકડવા જાય ત્યારે ગૌસેવકોને કાંટામાં ધસેડી જતી, જેમાં બે ગૌસેવકો લોહીલુહાણ થયા છતાં ગાયને છોડતા નથી. બીજા ગૌસેવક આવતા ફરી ગાયને પકડી બેભાનનું ઇન્જેક્શન આપી એકાદ કલાક રાહ જોઈ ગાયને બાવળોની ઝાડીમાંથી ઉપાડી બહાર લાવી એમ્બ્યુલન્સ દ્વારા થરા રાત્રે 4 વાગે શ્રીકૃષ્ણ ગૌશાળામાં સારવાર માટે લાવી બીજા દિવસે ઓપરેશન કરી ગળામાંથી વાયર કાઢી ગાય માતાને પીડામાંથી મુક્ત કરેલ. કામધેનુ ગૌસેવા સમિતિ અને તેની સાથે જોડાયેલ તમામ ગૌસેવકોના સાથ, સહકાર અને મહેનતથી આ આર્મીના જવાન જેવું ઓપરેશન પાર પાડવા બદલ તમામનો આભાર કામધેનુ ગૌસેવા સમિતિ સંચાલક શિવાજી પરમારે વ્યક્ત કર્યું. રિપોર્ટર જયશ્રી માળી.